પક્ષીઓ. હવે આપણે પંખીઓની સુંદર દુનિયામાં ફરીશું. જેને એક ચાંચ અને બે પગ હોય તેને પક્ષી કહેવાય છે. પહેલા ખેતરમાં જોવા મળતા પક્ષીઓ વિશે જાણીએ. તેમાં આવે છે મરઘી, ટર્કી, ગૂસ, કુકડો અને બતક. હવે કેટલાક આપણા ઘરની આજુબાજુ જોવા મળતા પક્ષીઓને મળીએ, જેમાં આવે છે ચકલી, કાગડો, કબૂતર, પોપટ, કોયલ અને મોર. તમને ખબર છે, મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. હવે કેટલાક જંગલી પક્ષીઓને મળીએ. આ પક્ષીઓ જંગલમાં રહે છે, પણ ક્યારેક આપણા ઘરની આજુબાજુ પણ જોવા મળે છે. આ પક્ષીઓ છે ગરુડ, સમડી, ઘુવડ, ગીધ, સુરખાબ અને લક્કડખોદ. જીવજંતુઓ. ચાલો હવે આગળ વધીએ અને જાણીએ જીવજંતુઓ વિશે. જીવજંતુઓને પાંખો હોય છે અને તેમના શરીર પર ટપકા અથવા પટ્ટી હોય છે. તેમાંના કેટલાક ઉડી શકે છે, જ્યારે કેટલાક ચાલી શકે છે. ચાલો હવે તેમને મળીએ. રંગબેરંગી પતંગિયું. તે આખી દુનિયામાં બધે જોવા મળે છે. આ મધમાખી છે. તે મધપૂડામાં રહે છે. અરે, આ તો કીડી છે. તે તેના દરમાં રહે છે. અને આ છે તીતી ઘોડો. તે ઘાસમાં રહે છે. તે ઘાસમાં છુપાઈ જાય છે. આપણે થોડાક જીવજંતુઓને મળ્યા જે ક્યાં તો ઉડી શકે છે અથવા ચાલી શકે છે. જેમ કે કીડી ચાલી શકે છે, જ્યારે પતંગિયું, તીતીઘોડો અને મધમાખી ઉડી શકે છે.
ચાલો હવે કયું પ્રાણી ક્યાં રહે છે તે જાણીએ. ઘેટું વાડામાં રહે છે, જ્યારે પક્ષી ઝાડ પર પોતાનો માળો બનાવે છે. માછલી પાણીમાં રહે છે, જ્યારે મધમાખી મધપૂડામાં, ઘોડો તબેલામાં અને કૂતરો કેનલમાં, જ્યારે વાઘ જંગલમાં રહે છે.